junagadhના માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીના નિવેદનને સ્થાનિક ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ છે. 2 દિવસ પહેલા માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી દ્વારા સોશિયલ મીડિયામાં નિવેદન આપવામાં આવ્યું કે મને સળી કરવાવાળાને હું ફોન ઉપાડતો નથી. તેને લઈને આ વિસ્તારમાં લોકોમાં ભારે રોષની લાગણી છે. આ વિસ્તારમાં ખેડૂતોનું કહેવું છે કે હાલ અમારો પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. ધારાસભ્ય દ્વારા એક પણ વાર અમારા ગામની મુલાકાત કરવામાં આવી હતી. જેમ બાળકોને કંઈ પણ વસ્તુ જોઈતી હોય અથવા તકલીફ પડે તો મા બાપ પાસે માંગે, ત્યારે અમારે જ્યારે તકલીફ પડે તો અમારા પ્રશ્નો હોય ધારાસભ્ય તેમજ આ વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિઓને જ રજૂઆત કરવાની હોય. એમને ફોન કરીને એમનો જવાબ ન મળે તો 2-3 વાર ફોન કરીએ એટલે તેઓ કહે કે મને સળી કરવામાં આવે છે. તેવું આ નિવેદન બિલકુલ વ્યાજબી ગણી ન શકાય. આવનારા દિવસોમાં અમે આનો જવાબ મતપેટી દ્વારા આપશું.
ખેડૂતોના પ્રશ્નો છે એ મગફળી પલળી ગઈ છે, એમાં જે પલળેલી ડેમેજ મગફળી છે એમાં સરકારની ગાઈડલાઈન મુજબ ઓછામાં ઓછું 2%થી વધુ નુકસાનીવાળી મગફળી હોય તો અત્યારે એ સ્વીકારવામાં આવતી નથી. હવે અત્યારે ક્યાં એવા ખેડૂત હોય કે જેની પાસે વરસાદની પલળી ગયેલી અથવા તો નુકસાનવાળી મગફળી ન હોય, તો શું આ મગફળીનું અમારે કરવાનું શું? હવે તો મગફળીના એક તો પોષણક્ષમ ભાવ પણ નથી મળતા અને સરકારે તેલના ડબ્બા હોય તો માની લો કે એનો ભાવ બમણો કરે છે, તો જ્યારે એની ફરિયાદ આવે ત્યારે ગૃહિણીઓના બજેટ ખોરવાય છે, ત્યારે નોકરીઓના બજેટ ખોરવાય છે, તો શું આ ખેડૂતોના બજેટ નથી ખોરવાતા? અને જ્યારે પણ આવો પ્રશ્ન કે આવો મુદ્દો અમે લઈને અમારા ધારાસભ્યશ્રી પાસે કે કોઈ પણ પાસે જઈએ છીએ તો ત્યારે એવો જવાબ મળે છે કે એ સરકારની ગાઈડલાઈન મુજબ કે એમાં અમે કંઈ કશું કરી ન શકીએ, એવું નિવેદન આપવામાં આવે છે. તો આ કેટલી હદે યોગ્ય છે? તો અમારે ખેડૂતોને કરવાનું શું?
ધારાસભ્ય એવું કહે છે કે ખેડૂતો એની સડી કરે, શું કહેશો?
હવે ખેડૂતોને અમે ધારાસભ્યશ્રીને પ્રશ્ન કરવા જઈએ, માની લો કે આ 2% મગફળી કે નુકસાનવાળી મગફળી લઈને અમે ટકાના ભાવ અમે ખરીદમાં જતા હોઈએ છીએ, ત્યારે માની લો કે નુકસાનીવાળી મગફળી ન સ્વીકારે તો અમે એમને ફોન કરીએ છીએ, બરોબર? તો એ ફોન ઉપાડે છે અને એ એમ કે છે કે ભાઈ આમાં અમે કશું ન કરી શકીએ. 2-3 વખત વારંવાર ફોન કરીએ એટલે એ ફોન ઉપાડતા બંધ થઈ જાય છે અને પછી એવું નિવેદન આપે છે કે ખેડૂતો અમારી સરી કરે છે. તો હવે આ ખેડૂતોના પ્રશ્ન છે એ ધારાસભ્ય ન સાંભળે તો અમારે કોને કહેવા જવાનું?
ગામ અંબાડા ગીર, મેંદરડા તાલુકો. 2 દિવસ પહેલા અમારા માનનીય ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણીના એક નિવેદન હતું કે ભાઈ મારું કાર્યાલય મને મરજી પડે તો હું ખોલું, બાકી ન ખોલું. પછી બીજો મુદ્દો એવો હતો કે ભાઈ ખેડૂત સડી કરે એના હું ફોન ઉપાડતો નથી. હકીકત વસ્તુ એવી છે કે તમે એનાથી કોઈ કામ થાય એવું ન હોય કે તમે એને પ્રશ્ન પૂછો, એટલે એનો મતલબ હવે એવો થઈ ગયો છે કે તમે એની સળી કરો છો. પ્રશ્ન પૂછો એ જ એની સળી, બીજું કઈ નહીં. હવે તમે ધારાસભ્યને પ્રશ્ન ન પૂછો તો કેને પૂછો? અમે અમારા વિસ્તારના ધારાસભ્યને પ્રશ્ન ન પૂછીએ તો અમે ક્યાં પ્રશ્ન પૂછવા જઈએ? અમદાવાદના ધારાસભ્યને પ્રશ્ન પૂછીએ કે ભાઈ અમારે આ તકલીફ છે, અને ગમે તકલીફ એને લઈને જાઓ તો એનો એક જ જવાબ હોય કે આમાં હું શું કરું, સરકારની ગાઈડલાઈન પ્રમાણે કામ થાય છે અને સરકારના નીતિ નિયમો પ્રમાણે ચાલે. હવે સરકારના નીતિ નિયમો બનાવવા વાળા તો તમે 182 ને વિધાનસભામાં બેઠા, તો અમે તો નિયમો નથી બનાવતા, કે અમે કઈ પરિપત્ર બહાર નથી પડતા. પરિપત્ર બહાર પાડવા વાળો જ વ્યક્તિ એવું કહે કે એમાં મારાથી કાંઈ ન થાય, તો એનો મતલબ શું? અહીંથી ચૂંટીને મોકલવાનો મતલબ શું અમારે એને? જો અમારે કોઈ કામ ન કરી શકતા હોય તો અમારે એની કાંઈ જરૂર છે નહીં. અહીંયા ન આવે, અમારો ફોન ન ઉપાડે, અમારે કોઈ વસ્તુની જરૂર નથી. અને મારો તો વ્યક્તિગત અનુભવ છે કે એને કોઈ દિવસ ફોન કરો એટલે એક જ જવાબ હોય કે ભાઈ એમાં ઈ રાજ્ય સરકારના નીતિ નિયમો પ્રમાણે ચાલુ છે ને ઈ પ્રમાણે ચાલુ રહેશે, હવે એમાં મારાથી કાંઈ નહીં થાય. અને જો પાછો તમે ફોન કરો એટલે એનો મતલબ એવો કે તમે એની સળી કરી.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.